Bharuch સબજેલમાં ડ્રગ્સ, રેપ, સોપારી કિલર ગેંગના સાત આરોપીઓનો નયન બોબડા પર હુમલો, તો જાણો કોણ છે? બપોરે જેલબંધી ખોલવાની કાર્યવાહી વેળા હુમલાની ઘટના બની. હુમલાખોરોએ આખી જેલને બાનમાં લઈ સર્જેલી અરાજકતા. ગુજરાત પોલીસ જાસૂસી કાંડના આરોપી નામચીન બુટલેગર બોબડા પર જેલમાં હુમલાની ઘટનાથી ચકચાર મચી છે. ગુજરાત પોલીસ જાસૂસી કાંડમાં અગિયાર મહિને પોલીસની પકડમાં આવેલા ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં સાત આરોપીઓના હુમલાની ઘટનાને લઈ ખળભળાટ મચી ગયો છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ મંગળવારે બપોરે ભરૂચ સબજેલને ડ્રગ્સ, રેપ, આંતરરાજ્ય એટીએમ અને સોપારી કિલિંગ ગેંગના સાત આરોપીઓએ બાનમાં લીધા હતા. બપોરે ત્રણ વાગ્યાના સુમારે જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન રોજા બેરેક ચાર અને આઠમાં રહેલા સાત આરોપીઓએ તેઓની કોઈ અદાવત કે ઈરાદો પાર પાડવા બેરેક નંબર એકમાં રહેલા નયન કાયસ્થ ઉર્ફે બોબડા પર હુમલો કર્યો હતો. જેલમાં હુમલાને લઈ અન્ય કેદીઓ સાથે જેલ તંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. બેરેક નંબર એકમાં રહેલા અન્ય બે હિન્દુ કેદીઓએ નયન બોબડાને માર મારતા અન્ય સાત લઘુમતી કેદીઓથી બચાવ્યો હતો. બેરેકથી મારથી બચવા નયન દોડતો દોડતો સબજેલના મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો. બંને ઇન્ચાર્જ જેલર સ્ટાફની મદદથી હુમલાખોર સાત કેદીઓ સહિત અન્ય કેદીઓને તેમની બેરેકમાં મોકલી સ્થિતિ થાળે પડાઈ હતી. હુમલાખોર સાત કેદીઓએ પોતાને પણ નાની મોટી જાતે ઈજા પહોંચાડી સમગ્ર ઘટનાને અલગ રૂપ આપવાનો પ્રયાસ કર્યો હતો. ગુજરાત જાસૂસી કાંડના આરોપી બુટલેગર નયન બોબડા પર હુમલો ધંધાની અદાવતે કે બીજા કયા કારણોસર કરાયો તે તપાસનો વિષય બન્યો છે. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે કાવી ફાર્મ હાઉસના રેપ અને એમડી ડ્રગ્સ ઇન્જેક્શન્સના આરોપીઓ એવા કાચા કામના કેદીઓ યાસીન ખાલિદ ચોક, નઈમ ઇસ્લામ મુસા પટેલ, ઇસ્માઇલ અલી હુસૈન મલેક, દસ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયેલા હિસ્ટ્રી સીટર અને નિવૃત્ત પોલીસ પુત્ર ઇમરાન શૌકત ખિલજી, સલમાન મુસ્તાક પટેલ તેમજ આંતરરાજ્ય એટીએમ તોડતી મેવાતી અને સોપારી કિલિંગ ગેંગના આમિર શાબીર નથુખાન સાથે આમીન અલ્તાફ પટેલ સામે ગુનો દાખલ કરાવાયો છે.